વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે બનાસકાંઠાના દાંતા તાલુકાના આદિવાસી કલાકાર એવા શ્રી નિલેશભાઈ બુંબડીયાનું વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા સન્માન કરવામાં આવ્યું. વિશ્વ રંગભૂમિ દિવસ બે હજાર પચીસ નિમિત્તે ગાંધીનગર વિધાનસભાના દ્વારકા સભાગૃહ સ્વર્ણિમ સંકુલ બેમાં ગુજરાતના યશસ્વી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વન મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ તેમજ ભાવનગરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં ગુજરાતમાં કલાકારોનો સ્નેહમિલન યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા દાંતા તાલુકાના આદિવાસી સમાજના લોકગાયક અને આકાશવાણી રેડિયોના કલાકાર શ્રી નિલેશભાઈ બુંબડિયાનું પણ સન્માન કરવામાં આવ્યું. નિલેશભાઈ બુંબડિયા આદિવાસી સમાજમાંથી આવતા વ્યક્તિ છે, જેઓનું કલાકારની રીતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા સન્માન થતા નિલેશભાઈ સહિત સમગ્ર દાંતા તાલુકાના આદિવાસી સમાજમાં ખુશી છવાઈ હતી. સમગ્ર ગુજરાતના કલાકારોમાં જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દ્વારા એવું મીડિયામાં બયાન આપવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા આદિવાસી ભાઈઓનું પણ સન્માન થયું હોત તો સારું હતું, જેમાં અમને વિધાનસભા અધ્યક્ષ દ્વારા આવી અપેક્ષા ન હતી. આ માટે નિલેશભાઈને પ્રશ્ન પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે હું દાંતા તાલુકાના અંતરિયાળ એરિયામાંથી આવતો આદિવાસી યુવા છું અને મારી સાથે દક્ષિણ ગુજરાતમાંથી આવતા આદિવાસી કલાકારોનું પણ સન્માન થયું હતું. એ બાબત ચૈતરભાઈ વસાવાએ જણાવવી જોઈએ.
નમસ્કાર, જય આદિવાસી. હું બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના આંતરિયાળ ગામમાંથી આવતો, હું પોતે એક આદિવાસી સમાજમાંથી આવું છું અને હું આદિવાસી લોકગાયક છું અને આકાશવાણી રેડિયો કલાકાર પણ છું. મને કહેતા આનંદ થાય છે કે તારીખ સત્યાવીસના રોજ વિશ્વ રંગભૂમિ દિવસ બે હજાર પચીસના દિવસે ગાંધીનગર વિધાનસભાના દ્વારકા સભાગૃહમાં સ્વર્ણિમ સંકુલ બેમાં ગુજરાત વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે સમગ્ર ગુજરાતના તમામ જ્ઞાતિના કલાકારશ્રીઓને બોલાવીને પછી સન્માન કર્યા, સાથે વાર્તાલાપ કર્યો. મને આનંદ થાય છે કે હું નિલેશ બુંબડિયા આદિવાસી સમાજનો કલાકાર અને મને પણ સાહેબશ્રીએ, માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે સન્માનિત કર્યો, એ બદલ હું સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવાના આવા કાર્યક્રમો દર વર્ષે થતા રહે અને ગુજરાતની તમામ સમાજના કલાકાર ક્ષેત્ર હોય કે બીજા કોઈપણ ક્ષેત્ર હોય, એ તમામ ક્ષેત્રમાં આવા વ્યક્તિત્વ ધરાવતા લોકોનું સન્માન થાય અને એમને પ્રાધાન્ય મળે એવી સાહેબ પાસેથી આશા રાખું છું.
સાહેબ, ચૈતરભાઈ વસાવાએ એમના કહેવા મુજબ આદિવાસી સમાજ પ્રત્યે વિધાનસભા અધ્યક્ષ શ્રીએ જે ભેદભાવની નીતિ રાખી છે અને આદિવાસી સમાજના લોકોને પણ બોલાવીને સન્માન કર્યું હોત તો સારું હતું, તો આપ શું કહેવા માગો છો?
ચૈતરભાઈ વસાવા જેમણે જે આ નિવેદન આપ્યું છે કે માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે કે જેમણે આ કલાકારશ્રીઓને સન્માનિત કર્યા, એમાં ચૈતરભાઈએ એવું કીધું કે આદિવાસી સમાજનો એક પણ કલાકારને જો સન્માનિત કર્યા હોત તો અમારા સમાજ માટે સારું હોત. ચૈતરભાઈને મારે એમ કહેવું છે, ચૈતરભાઈ, આપ જોયા જાણ્યા વગર જે તમે નિવેદન આપો છો એ ખરેખર બરાબર નથી. આપે પહેલાં માહિતી લેવી પડે કે આ જે સન્માનિત કાર્યક્રમ હતો કલાકારશ્રીઓનો આખા ગુજરાતના, એમાં કઈ કઈ જ્ઞાતિના કલાકારો આવ્યા છે એ પહેલાં જાણવું જોઈતું હતું. મારે એમને એમ કહેવું છે કે હું પોતે આદિવાસી સમાજનો લોકગાયક છું, હું પોતે આકાશવાણી કલાકાર છું, ત્યારે મને પણ ખ્યાલ નહોતો. અને તારીખ છવ્વીસના રોજ ગાંધીનગરથી ફોન આવેલો કે નિલેશભાઈ બુંબડિયાજી, તમારું ગાંધીનગર ખાતે વિધાનસભા અધ્યક્ષશ્રી દ્વારા સન્માન કાર્યક્રમ છે, તો આપને પધારવાનું છે. ત્યારે મને બહુ આનંદ થયો. હું ચૈતરભાઈને એમ કહું છું કે આપ જોયા વગર સીધે સીધા આટલી મોટી જે વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ અને તમામ સમાજને સાથે લઈને ચાલવાવાળા જે જ્યાં શંકરભાઈ ચૌધરી સાહેબ છે, એમના ઉપર ખોટા દોષારોપણ જે કરો છો એ ખરેખર ખોટું છે. અને માનનીય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપર જે આ ચૈતરભાઈ વસાવાએ જે દોષારોપણ કર્યું છે એ હું સખત શબ્દોમાં વખોડું છું. મારો સમાજ પણ વખોડશે.
Thank you.
Reporter Piyush Prajapati, Danta.